સુરતના ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની ટીમે ગુપ્ત માહિતીના આધારે કઠોર ગામના તાળીવાડ વિસ્તારમાં રેડ પાડી, જ્યાં ગૌવંશના કટની મનાઈ હોવા છતાં ગેરકાયદેસર રીતે ગૌમાંસ કટિંગ કરાઈ રહ્યું હતું. આ રેડ દરમિયાન પોલીસને મોટી સફળતા મળી ગઈ છે અને પોલીસ દ્વારા પાંચ શખ્સોને ઝડપી લેવાયા છે. પોલીસને મળેલી બાતમીના આધારે કઠોર ગામના તાળીવાડ વિસ્તારમાં આવેલા એક દુકાનમાં ગૌમાંસ કટિંગની પ્રવૃત્તિ ચાલતી હોય, જેના આધારે પોલીસે રેડ પાડી 197 કિલોગ્રામ ગૌમાંસ સ્થળ પરથી ઝડપાઈ ગયો. આ સાથે અંદાજિત 86,220 રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો છે. મુખ્ય આરોપી અબ્દુલ કાદર ઉર્ફે સાજિદ શેખ છે, જે દુકાનમાં અન્ય ઇસમોને ગૌમાંસ કટિંગ માટે કાર્ય પર રાખતો હતો. અબ્દુલ કાદર, રહીશ શેખ, સાહિલ પઠાણ, રસીદ શેખ અને મયુદ્દીન મુફ્તી આરોપીઓની ધરપકડ કરાઈ. મુસલમાની ગૌવંશ કટિંગ અટકાવતો કાયદો, ભારતીય દંડ સંહિતા મુજબ કેસ દાખલ કરાયો છે. પોલીસ અધિકારી ડીએસ પટેલ દ્વારા મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે અમે ગુપ્ત બાતમીના આધારે તાત્કાલિક કાર્યવાહી કરી. આવા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે અમારા વિભાગ દ્વારા કડક કાર્યવાહી ચાલુ જ રહેશે.
તારીખ 27/5/2025ના રોજ ઉત્રાણ પોલીસ સ્ટેશનને ડી સ્ટાફ અને પીઆઈને બાતમી મળેલી કે ગૌવંશનું ગેરકાયદેસર કટિંગ કરીને ગૌમાંસનો જથ્થો કઠોર ગામમાં રાખેલો છે. એ આધારે પોલીસે ત્યાં જઈ અને રેડ કરતા ગૌમાંસ 197 કિલો અને ગૌમાંસ કરવાના સાધનો મળી કુલ 86,200ની કિંમતનો મુદ્દામાલ આરોપી સાથે પકડેલો છે અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ નોંધવામાં આવેલી છે. આ કામે અબ્દુલ કાદર ઉર્ફે સાજિદ મચ્છા, અમિત શેખ, રઈસ મજીદ શેખ, સાહિલ રસુલ પઠાણ, રશીદ સાડુ શેખ અને મયુદ્દીન અયુબ છોટા બાફાથી તમામ રહેવાસી અબરામા કઠોર ફળિયામાં એને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરી હાલ તપાસ ચાલુ છે.
Bureau report, Channel Eye Witness.